કેમ છો બાળ મિત્રો? જો, આજે એક સરસ પ્રવૃત્તિ કરવાની છે. હા, જુઓ, આ એક કાર્ટૂન દોરેલું છે, એ તમને તમને શીખવે છે કંઈક. જુઓ, હું જે અંક બોલું ને એ તમારે અહીં મૂકવાનો અને તેટલી જ વસ્તુ અહીં આપેલા ખાનામાં ગોઠવવાની છે. ચાલો, તૈયાર છો ને પ્રવૃત્તિ કરવા? હા, ચલો. ધ્રુવાંગભાઈ, પાંચ. બોલવાનું હો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ સરસ, ચલો ભાઈ, ક્લેપ કરી દો. સરસ. હવે દિશાબેનનો વારો. વસ્તુ મૂકી દો બેટા. હમ દિશા, સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, ચલો ભાઈ, ક્લેપ કરો. બહુ સરસ બેટા. ચલો, હવે રિહાન. ચાર.
એક, બે, ત્રણ, ચાર.
અરે વાહ ભાઈ, ક્લેપ કરો રિહાન માટે. ખૂબ સરસ. ચલો વિહાની, નવ. આમ જતા રહો બેટા. વિહાનીની જગ્યા કરી દો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ. હવે બધાએ વારાફરતી આવવાનું છે.